હેલો એવરીવન, તો welcome કરું છું એક નવા વિડીયોમાં. આજનો વિડીયો આપણે ફેઝ રૂલનો રાખેલો છે. સિમ્પલ ચેપ્ટર છે, ખાલી ગ્રાફ અને આમાં થોડું બાબતો જે બોઇલિંગ પોઈન્ટ ને બધું છે એ યાદ રાખવાનું છે, તો યાદ રાખજો. અને સ્ટાર્ટ કરીએ લેક્ચરને. સિલેબસ તમે જોઈ શકો છો. એનો પરિચય લઈ લઈએ પહેલાં. તો કોઈપણ તાપમાને અને દબાણની શરતો હેઠળ જ્યારે પદાર્થનું તટસ્થ અવસ્થામાં ભૌતિક સ્વરૂપ બદલાય, જેમ કે ઘનમાંથી એ દ્રવ્ય એટલે પ્રવાહી સ્વરૂપમાં જાય, પછી વાયુ સ્વરૂપમાં જાય, ત્યારે તે સિસ્ટમના તબક્કાઓ વિશે માહિતી આપે છે. સિસ્ટમના તબક્કાઓ એટલે ફેઝિસ, પછી એના ઘટકો, કોમ્પોનેન્ટ્સ અને તેઓ વચ્ચેના સમતોલનને સમજાવવા માટે ફેઝ રૂલનો ઉપયોગ કરવામાં આવે છે. અવસ્થા બદલાય પદાર્થની, ફેઝ બદલાય અને તેમાં જે ઘટક છે, ઘટક અને જે અવસ્થા બદલાય છે એ ફેઝ, આ બંને વચ્ચેનો સંબંધ સમજાવવો હોય તો એના માટે ફેઝ રૂલનો ઉપયોગ કરવામાં આવે છે. હવે એનો કોમન વ્યાખ્યા છે અને એક સૂત્ર પણ છે. તો ફેઝ રૂલની વ્યાખ્યા જોઈએ તો જેમ્સ થોમસ ગિબ્સ દ્વારા રજૂ કરાયેલો ફેઝ રૂલ, આ ફેઝ રૂલનું સૂત્ર આ છે કે એફ બરાબર C minus P plus 2. અહીંયા એફ એટલે ડિગ્રી ઓફ ફ્રીડમ, સી એટલે કોમ્પોનેન્ટ્સ અને પી એટલે ફેઝ એટલે તબક્કાઓ, કેટલા તબક્કાઓ છે એમાં ઘટક છે અને ડિગ્રી ઓફ ફ્રીડમ. અને યાદ રાખજો, અને આપણે નવી નવી સિસ્ટમ જે ભણીશું એના ઉપર આ સૂત્ર લગાવીશું અને એમાં એફ એટલે ડિગ્રી ઓફ ફ્રીડમની કિંમત લાવીશું. હવે વાત કરીએ ફેઝ રૂલની સિદ્ધાંત સહિત વ્યુત્પત્તિ એટલે થિયરિટિકલ ડેરિવેશન. તો ફેઝ રૂલની જો આપણે જોઈએ તો એ થર્મોડાયનેમિક્સના આદાન પ્રદાનના સિદ્ધાંત ઉપરથી જ આને લેવામાં આવ્યું છે. એની કેટલીક પરિભાષાઓ જોઈ લઈએ, ડેફિનેશન ટાઈપ, કે સિસ્ટમ એટલે શું? તો સારા માપદંડ હેઠળ ભૌતિક રીતે અલગ કરી શકાય તેવું વિશ્લેષણ પરિબળ. થર્મોડાયનેમિક્સની વ્યાખ્યાઓ હતી એવી જ વ્યાખ્યાઓ અહીંયા જોવા મળશે. ફેઝ એટલે ભૌતિક રીતે વિભાજિત વિભાગ, સોલિડ, લિક્વિડ, વેપર, બરાબર. કોમ્પોનેન્ટ એટલે રાસાયણિક રીતે સ્વતંત્ર રીતે હાજર રહેનાર તત્વ અથવા સંયોજન. ડિગ્રી ઓફ ફ્રીડમ તો તાપમાન, દબાણ અથવા ઘટકના સેચ્યુરેશન જેવી સ્વતંત્ર ચીજો જે બદલાવી શકાય. હવે વાત કરીએ એક ઘટક સિસ્ટમ. નામ યાદ રાખજો, એક ઘટક સિસ્ટમમાં એક ઘટક એટલે આપણે કોમ્પોનન્ટ સીની જગ્યાએ એક મૂકવાનો, બરાબર. તો અહીંયા માત્ર એક જ ઘટક પ્રેઝન્ટ હોય, પરંતુ તે મતલબ બધી અવસ્થામાં હાજર રહી શકે, ઘન, પ્રવાહી, વાયુ, બરાબર. એનું બેસ્ટ એક્ઝામ્પલ છે પાણી, વોટર સિસ્ટમ. તો એ ઘટક છે H2O. એના તબક્કાઓ આપણે જાણીએ છીએ કે બરફ હોય એ સોલિડ હોય, જે પાણી છે એ લિક્વિડ અને જે વરાળ છે એ વેપર સ્વરૂપમાં હોય. એનું જે ફેઝ ડાયાગ્રામ છે એ તમને દેખાતું હશે, બરાબર, મેં લગાવી દીધું છે. અને એમાં તાપમાન અને દબાણના આધારે એને ત્રણ તબક્કાઓ વચ્ચેનો સંબંધ દર્શાવે છે. દોર્યો છે, ખાસ જોજો. ડાયરેક્ટ કદાચથી ગ્રાફ ઉપરથી પણ ક્વેશ્ચન આવી શકે છે કે આ ગ્રાફ ઓળખો કે કયા ઘટકનો છે, અથવા એવું નીચેનામાંથી કયો ગ્રાફ એ પાણી સિસ્ટમ માટે છે, બરાબર. તો ગ્રાફ ઉપરથી પણ ક્વેશ્ચન આવી શકે છે.
તો એમાં આઈસમાંથી વોટર એટલે કે બરફમાંથી પાણી બને એને ફ્યુઝન લાઇન કહી છે. પછી વોટરમાંથી વેપર એટલે પાણીમાંથી વરાળ બને, વેપોરાઇઝેશન લાઇન. પછી આઈસ એટલે બરફમાંથી વેપર બને છે, પાછી વરાળ બને છે, એને સબ્લિમેશન લાઇન કહી છે. અને આ ત્રણેય તબક્કાઓ જ્યાં મળે છે તેને ટ્રિપલ પોઈન્ટ કહ્યું છે. હવે ટ્રિપલ પોઈન્ટની વાત કરીએ તો એનું જે તાપમાન છે એ 0.0075 સેલ્સિયસ છે અને એનું દબાણ 4.58 mmHg. હવે અહીંયા વાત કરું, આપણે જે સૂત્ર જોયું હતું ફેઝ રૂલનું, બરાબર? એફ બરાબર C minus P plus 2, બરાબર? તો અહીંયા સીની જગ્યાએ આપણે એક મૂક્યો કારણ કે એક ઘટક છે. પી એટલે ફેઝ, તો અહીંયા ત્રણે ત્રણ ફેઝ દર્શાવી શકે છે વોટર તો, બરાબર? પાણી તો ત્રણે ત્રણ ફેઝ દર્શાવી શકે છે. તો એ કિંમત મૂકીએ તો એનો જવાબ આવે છે 0. એટલે કે આ ઇનવેરિયન્ટ સિસ્ટમ છે, એટલે કોઈ પણ પરિમાણ બદલાઈ શકે નહીં, બરાબર? એનો જે ડિગ્રી ઓફ ફ્રીડમ છે એ 0 આવે છે, યાદ રાખજો. હવે વાત કરવાની છે સલ્ફર સિસ્ટમની. હવે સલ્ફરની વાત કરીએ તો ઘટક સલ્ફર અને આ પણ એક જ કોમ્પોનેન્ટ છે, બરાબર? એટલે એક જ કોમ્પોનેન્ટ, એક ઘટકવાળી પ્રણાલીની વાત કરીએ છીએ આપણે. એના તબક્કાઓમાં જોઈએ તો રોમ્બિક સલ્ફર બની જાય ઘડી કોઈક વાર, પછી મોનોક્લિનિક સલ્ફર, લિક્વિડ સલ્ફર અને વેપર સલ્ફર. એટલે ચાર તબક્કા છે પણ ઘટક એક જ છે. એટલે પી બરાબર 4 અને સી બરાબર 1 પેલા સૂત્રમાં, બરાબર? ફેઝ રૂલવાળા. અહીંયા તમને એનો ફેઝ ડાયાગ્રામ દેખાતો હશે, બરાબર? તો એની ફેઝ ડાયાગ્રામ ઉપરથી કહું તો રોમ્બિક સલ્ફરમાંથી મોનોક્લિનિક સલ્ફર ટ્રાન્ઝિશન થાય છે. તો એનું ટ્રાન્ઝિશન ટેમ્પરેચર જો યાદ રાખવાનું, જુદું જુદું હોય છે બધી બુકમાં, પરંતુ આપણે એક રેન્જ યાદ રાખવાની કે હા, 95.6 સેલ્સિયસ હોય છે. પછી છે મોનોક્લિનિક સલ્ફરમાંથી લિક્વિડ બને અને મેલ્ટિંગ પોઈન્ટ આપેલો છે એનો કે 119.2 સેલ્સિયસ છે. પછી છે રોમ્બિક સલ્ફરમાંથી એનું વેપર બની જાય એટલે સબ્લિમેશન થઈ જાય, તો એના પોઈન્ટનું તાપમાન પણ આપ્યું છે 113 અંશ સેલ્સિયસ. હવે ફેઝ રૂલની ગણતરી કરીએ તો પીની જગ્યાએ આપણે મેક્સિમમ 4 લખી દઈએ અને એફ અને સીની જગ્યાએ એક જ સિસ્ટમ, એક જ ઘટક છે એટલે 1. તો ફેઝ રૂલમાં કિંમત મૂકીએ ફેઝ રૂલવાળા સૂત્રમાં તો આનો જવાબ -1 આવે છે, એટલે પોસિબલ જ નથી. એટલે કોઈ સમયે ત્રણ જ ફેઝ સ્ટેબિલિટી સાથે એક્ઝિસ્ટ કરી શકે છે, બરાબર? બાકી રહી શકે નહીં. પછી એક નવો રૂલ છે, મતલબ થોડો મોડિફાઈ કરી દીધો આપણે ફેઝ રૂલને, તો એનું નામ છે કન્ડેન્સ phase rule. તો વાયુ તબક્કાને અવગણીને માત્ર ઘન અને પ્રવાહી તબક્કા વચ્ચે સમતોલન માટેનો નિયમ છે આ. તો એની નવી ફોર્મ્યુલા છે આપણી કે એફ બરાબર C minus P plus 1, ત્યાં +2 હતો, અહીંયા +1, બરાબર? તો ખાસ કરીને ઘન દ્રવ્ય સંયોજન માટે ઉપયોગી છે. હવે વાત કરીએ silver lead system, AgPb system. તો અહીંયા બે ઘટકો છે, બરાબર? એક ચાંદી છે અને એક સીસું છે, બરાબર? એટલે સી બરાબર 2.
અને બંને સ્થિતિવાળા ધાતુઓ છે અને એકબીજામાં દ્રાવ્ય છે. એટલે એના તબક્કાઓ જોઈ શકાય કે એક ઓનલી ઘન ચાંદી હોય, પછી ઘન સ્વરૂપમાં સીસું હોય અને દ્રવ્ય મિશ્રણ હોય બંનેનું, બરાબર? આપણે વાત કર્યું લેડ સિલ્વર પ્રણાલીમાં, એમાં લિક્વિડ ફેઝ એટલે બંને ધાતુઓનું દ્રાવ, મતલબ લિક્વિડ મિશ્રણ થઈ જાય અને દ્રવ મિશ્રણ. અને જે આલ્ફા ફેઝ છે એમાં લેડમાં થોડીક સિલ્વર દ્રાવ્ય હોય એવું મિશ્રણ, સોલિડ સોલ્યુશન હોય એ રહ્યું. અને બીટા ફેઝમાં સિલ્વરમાં લેડ દ્રાવ્ય હોય એવું સોલિડ સોલ્યુશન જોવા મળે. અને જે યુટેક્ટિક પોઈન્ટ છે, એટલે કે એવું તાપમાન અને સંયોજન કે જ્યાં જે એવું તાપમાન કે જે દ્રવ તબક્કો સીધો બે ઘન અવસ્થા એટલે આલ્ફા પ્લસ બીટામાં ફેરવાય, બરાબર? એટલે ફેઝ ડાયાગ્રામનું સૌથી નીચેનું તાપમાન બિંદુ છે, જો એકદમ દ્રવથી બે ઘન તબક્કાઓ બને છે. એનો ગ્રાફ આપણે જોઈ શકીએ છીએ, બરાબર? ગ્રાફ ઇમ્પોર્ટન્ટ છે અને ગ્રાફ ઉપરથી ઘણા ક્વેશ્ચન, મતલબ આ ચેપ્ટર એવું છે કે ગ્રાફ ઉપરથી આપણે આખું ચેપ્ટર યાદ કરી શકીએ છીએ. ખાલી ગ્રાફ યાદ રાખો, બધું યાદ આવશે. હવે એના મેઇન પોઈન્ટની વાત કરીએ તો યુટેક્ટિક પોઈન્ટ છે, તો એનું યુટેક્ટિક ટેમ્પરેચર જોઈએ તો 303 સેલ્સિયસ. એનું કોમ્પોઝિશન જોઈએ એમાં તો 2.6% એજી અને એનું મિશ્રણનું વાત કરીએ તો લોવેસ્ટ મેલ્ટિંગ પોઈન્ટ માટે નિશ્ચિત મિશ્રણ છે. હવે વાત કરીએ યુટેક્ટિક પોઈન્ટ સુધી કુલિંગ કરવાની, તો યુટેક્ટિક પોઈન્ટ સુધી પ્રવાહી સ્થિર રહે છે, પછી ઘન તબક્કા અચાનક બનવા લાગે છે. આમાં phase rule વાપરીએ આપણે, જે અત્યારનો મતલબ કન્ડેન્સ phase rule છે એના ઉપર, તો સી બરાબર 2 અને યુટેક્ટિક પોઈન્ટમાં પી બરાબર 3. તો અહીંયા આપણે ફેઝ રૂલના અનુસંધાનમાં મૂકીએ કિંમત, તો એફ બરાબર 2 માઇનસ 3 પ્લસ 1 આવે અને એનો જવાબ 0 મળે. અને આ પણ પાણીની સિસ્ટમ હતી એમ આનો જવાબ પણ ઇનવેરિયન્ટ સિસ્ટમ આવે છે, બરાબર? હવે ફેઝ રૂલના વ્યવહારિક ઉપયોગો જોઈ લઈએ તો જે ધાતુશાસ્ત્ર છે એમાં એલોય બને અને મિશ્ર ધાતુઓના ભળતરમાં ઉપયોગી છે. પછી છે રસાયણશાસ્ત્રમાં તો ઘન દ્રવ્ય વાયુ વચ્ચેના પરિવર્તનને સમજવા માટે, ખનિજ વિજ્ઞાનમાં વિવિધ તબક્કાઓ વચ્ચેનું સમતોલન માટે, ઉદ્યોગોમાં ગ્લાસ, સિમેન્ટ, સિરામિકનું પ્રોડક્શન માટે, ફાર્માસ્યુટિકલમાં crystalline form of stability A check કરવા માટે phase rule important. અહીંયા તમે જોઈ શકો છો, વોટર સિસ્ટમ માટે પણ મેં ફેઝ ડાયાગ્રામ આપ્યો છે. સલ્ફર સિસ્ટમનો કન્ડેન્સ phase rule, એટલે જે બે અવસ્થાઓ માટે આપણે નક્કી કરીએ તો કે જેમાં વાયુ અવસ્થાનો સમાવેશ થતો નથી એ. અને ખાસ યાદ રાખજો કે લેડ સિલ્વર સિસ્ટમનો, બરાબર? તો ફેઝ રૂલનો ટોપિક અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ અને આની પીડીએફ ટેલિગ્રામમાં અપલોડ થઈ જશે. હવે મળીએ આપણે નવા લેક્ચરમાં. Thank you very much.